જુનાગઢ જિલ્લાના કેશોદ ખાતે સૌરાષ્ટ્ર દલિત સંગઠન દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું.
મારું નામ ડૉક્ટર જયંતિ માકડિયા છે અને આજે અમે કેશોદ તાલુકા પંચાયત ખાતે તાલુકાના જે જુદા જુદા ગામડામાં વિકાસના જે કામો અધૂરા છે અથવા તો મંજૂર નથી થયેલા, જે ત્રીસ ત્રીસ વર્ષ ત્યાં અમુક પ્રકારની જે માંગણીઓ છે, માનો કે રહેઠાણના પ્લોટ છે, સ્મશાનના મુદ્દાઓ આજે જ ઊભા છે, સ્ટ્રીટ લાઇટના મુદ્દા છે, પીવાના પાણીના મુદ્દાઓ છે, આ બધી જે બાબતો જે વિકાસના બણગા ફૂંકતી સરકારો અત્યારે અત્યારે રથ લઈને નીકળ્યા છે કે અમે ઘેર ઘર સુધી સરકારના સીધા બેનિફિટ પહોંચાડ્યા છે અને આ પહોંચાડ્યું છે અને તે પહોંચાડ્યું છે. અમે પ્રાઇમરી જ્યારે આ ચોપન ગામનો અભ્યાસ હાથ ધર્યો અને દરેક અનુસૂચિત જાતિ વિસ્તારમાં જ્યારે અમે મુલાકાત કરી તો અમારી સામે જે આવેલા મુદ્દાઓ છે એ મુદ્દાઓ લઈ અને જે અમે તાલુકા પંચાયત કચેરીમાં ટીડીઓને આપવા આવ્યા છીએ અને એમને અમે કીધું છે કે આ જે અમારા અમારા સવાલો છે તાલુકા પંચાયતને લગતા, એ સવાલોનું એક મહિનાની અંદર અમારે નિરાકરણ જોઈએ. એ સિવાયના મામલતદારને લગતા જે સવાલો છે એ અમે મામલતદારને આપવાના છીએ. આજે આ ચોપન ગામમાંથી સેંકડો લોકો અહીંયા પોતાની સમસ્યાઓ લઈને ઉપસ્થિત છે. અમે આ એક મહિનાની જે મહેતલ સરકારને આપી છે, એક મહિનાની અંદર જો આ સમસ્યાઓનું નિરાકરણ નહીં થાય તો ઉગ્ર સ્વરૂપે આંદોલન કરવાની અમારી તૈયારી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.